વાપીના જાણીતા યુવા પત્રકાર મનીષ વર્માનું અચાનક અવસાન થતાં સમગ્ર વાપી શહેર અને પત્રકારત્વ જગતમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મનીષ વર્મા તેમના મિત્રો જોડે ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા ગયા હતા, ત્યારે જ મંદિરના પટાંગણમાં તેમને કાર્ડિયક અરેસ્ટ આવતા તેમનું અવસાન થયું હતું. અઠ્ઠાવીસમી સપ્ટેમ્બરે મનીષ વર્મા તેમના ચાર મિત્રો સાથે ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા ગયા હતા, જ્યાં મંદિરમાં દર્શન કરે પહેલાં જ કાર્ડિયક અરેસ્ટથી તેઓ ઢળી પડ્યા હતા, જેમને તાત્કાલિક સાથે આવેલા ચાર મિત્રોએ હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં મનીષ વર્માને તબીબોએ ડીસી શોક અને સીપીઆર આપી બચાવવાની કોશિશ કરી હતી, પરંતુ પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. આખરે તબીબોએ મનીષ વર્માને મૃત જાહેર કર્યા હતા, જે બાદ પોસ્ટમોર્ટમ કરાવી મનીષ વર્માના મૃતદેહને વાપી લાવવામાં આવ્યો હતો, જેના મૃત્યુની ખબર મળતા તેમના પરિવારજનોમાં ગમગીની પ્રસરી ગઈ હતી. નિખાલસ સ્વભાવના મનીષ વર્માના મૃત્યુની ખબર મળતા જ પત્રકાર જગતમાં પણ શોકની કાલીમા છવાઈ ગઈ હતી. રવિવારે વાપીમાં આવેલા મુક્તિધામ ખાતે તેમના મૃતદેહને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં ઉપસ્થિત પત્રકારો, નેતાઓ, ઉદ્યોગકારો તેમના પરિવારને સાંત્વના પાઠવી હતી. રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ, વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ, પાલિકા પ્રમુખ પંકજ પટેલ, સેક્રેટરી કલ્પેશ વોરા સહિત નામી અનામી નેતાઓ, ઉદ્યોગકારો, વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મનીષ વર્મા વાપીના હરિયા પાર્ક વિસ્તારમાં રહેતા હતા. તેમના પરિવારમાં તેમની પત્ની, ત્રણ બાળકો અને પિતા તેમજ મોટા ભાઈને તેઓ વિલાપ કરતા છોડી ગયા છે. મનીષ વર્માનું આ રીતે અચાનક અવસાન એ વાપી તેમજ પત્રકારત્વ જગત માટે એક મોટો આઘાત છે. તેમની ખોટ ક્યારેય પૂરી નહીં થાય. ત્યારે મનીષ વર્માના નિધન પર INFO HUNT NEWS પણ શોક વ્યક્ત કરે છે. પ્રભુ તેમના આત્માને પરમ શાંતિ અર્પે, તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એ જ અભ્યર્થના સાથે ઓમ શાંતિ.